પાઠ્યપુસ્તક મંડળના અધિકારીઓ જ્યારે એમના કાગળો સિત્તેર ગ્રામની જગ્યાએ છાસઠ ગ્રામ લેબની અંદર સાબિત થઈ ગયા છે, એ પછી પણ પોકળ દાવાઓ કરે છે. તેમનું કહેવું છે કે કાગળ બહારથી આવે છે, એટલે કે કંપનીમાંથી આવે છે ત્યારે પણ એનો ટેસ્ટ કરવામાં આવે છે અને ત્યાર પછી અમારી જોડે આવ્યા પછી પણ ટેસ્ટ કરવામાં આવે છે. જો આટલા ટેસ્ટ કરવામાં આવ્યા પછી પણ જ્યારે પુસ્તકો બજારમાં આવ્યા હોય ત્યારે એ પુસ્તકોના કાગળ અને એની વ્હાઇટનેસ, એની બ્રાઇટનેસ જો ખરી ના ઉતરતી હોય તો એની જવાબદારી કોને લેવાની? હું આજે પાઠ્યપુસ્તક મંડળના એ દરેક અધિકારીને ચેલેન્જ આપું છું કે મારી સાથે આવે અને બજારમાંથી પાઠ્યપુસ્તકો મંડળ ખરીદે, જે પાઠ્યપુસ્તક મંડળે છાપેલા પુસ્તકો છે એ અધિકારીઓ મારી સાથે રહીને આપણે જોડે ખરીદીએ અને એનો કાગળ કાપીને લેબની અંદર ટેસ્ટ કરાવવા મોકલીએ, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. હકીકતમાં અધિકારીઓ અત્યારે હકીકતમાં ગીતામાં લખેલું છે કે પરિસ્થિતિનો તો જ સામનો કરી શકીશું જો પરિસ્થિતિનો સ્વીકાર કરીશું. અધિકારીઓએ અત્યારે જ્યારે તેમના ઉપર આવા આરોપો અને લેબ ટેસ્ટિંગની અંદર સાબિત થયા હોય ત્યારે એમણે આની તપાસ કરવી જોઈએ અને સંબંધિત લોકો ઉપર કાયદાકીય કલમો લગાવીને ફોજદારી ગુના લગાવવા જોઈએ. એની જગ્યાએ હજી પણ તેઓ એમ કહી રહ્યા છે કે ના, આ કાગળ બરાબર છે. સમગ્ર બજારમાં વિદ્યાર્થીઓ બૂમો પાડે છે, સ્ટેશનરીની દુકાનવાળા બૂમો પાડે છે કે આ કાગળ જે છે રદ્દી છે, કાગળ ખરાબ છે, લેબનું ટેસ્ટિંગ પણ આવી ગયું છે, છતાં પણ હજી અધિકારીઓ જે છે એ પોતાની મનમાની કરી રહ્યા છે. એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે આ મુદ્દો જો તમે જો સુલઝશો નહીં તો ભવિષ્યમાં આને કાયદાકીય રીતે હાઈકોર્ટમાં લઈ જવાની જરૂર પડશે, તો એ પણ લઈ જવા માટે અમે તૈયાર છીએ.